ભાવનગર નશીતપુર ગામમાં પાણીના પ્રવાહમાં માનવ સાંકળથી બે લોકોનું દિલ ધડક રેસ્ક્યુ કરાયું. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના નસીતપુર ગામે માનવતાની મિસાલ જોવા મળી. કોઝવેમાં તણાયેલા કારના બે લોકોના દિલધડક રેસ્ક્યુ કર્યા. ભારે વરસાદથી કેરી નદી અને કોઝવે પરથી વહેતા પાણીમાં ઇકો કાર તણાઈ જતા મૂળ નસવાડીના બે લોકો જીવમરણના સંકટમાં મુકાયા હતા. ત્યારે ગામના સરપંચ હીરાલાલ રાઠોડ સહિત ગામ લોકોએ દોરડા અને માનવ સાંકળ બનાવી સતત બે લોકોને કલાક બાદ પ્રયાસ બાદ બંનેને સલામત બહાર કાઢ્યા હતા. સાથે જ બાજુના ગામમાંથી જેસીબી બોલાવી કારને પણ બહાર કાઢવામાં આવી હતી.
તો દોડે વયો આવે. હા, કરતા આવતો હોય ને જવાય હો પાછો. પગ પગ ભરી ગયા હોય ને આપણે ગમે તેમાં હળી જાય.
ના, નહીં વાંધો, હાલે બી આવો એવું.
મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીબપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડા વડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીની પ્રોસેસ ચાલુ છે.
મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે, ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇકો નાખતા, ઇકો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વ્યક્તિને કાઢવામાં આવ્યા છે. અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે.